મિત્રો, દ્વારકામાં નાહવાની ના પાડી છે તોય તે અમુક લંગૂર જેવા ડોફાઓ છે ને નાવા પડી જાય છે. પછી ગુજરાત જો આમાં ખાસ લખ્યું સ્નાન કરવાની મનાઈ છે, અહીંથી નીચે ઊંડું પાણી હોઈ શકે છે, પણ તો પણ ગધેડાની ઓલાદ જેવા છે ને નાવા પડી જાય છે. હા, માન્યું કે ગરમી એટલી બધી પડે છે તો નાહવું પડે ને, પણ ગધેડાઓ આમ નાવા તો ઘરેથી નહીં નાવતા હોય તો ડોફાઓ. હાલો, માન્યું કે આ પવિત્ર સ્થળ છે, નાહવું જોઈએ, પણ યાર આ નાવાની જરૂર શું? ખાલી પાણીના બે ટીપા પણ તમારા શરીર ઉપર રાખશો તોય તો આનંદિત થઈ જશો. ખેર, આ પછી આ પછી આપણને આ કહે છે કે સરકારે કર્યું, એ કોઈ મોટી દુર્ઘટના ઘટશે ને પછી વાંક કાઢશે સરકારનું, સરકારે બધું કર્યું છે, સરકાર કંઈ હરખું તંત્ર ચલાવ્યું નહીં. ઘંટા માટે કોઈ ના આવો, અહીંયા બોર્ડ મારેલું છે સ્નાન કરવાની મનાઈ છે, તોય તમે નાવા જાઓ છો, કંઈ ખબર પડે કે નહીં? પછી આપણે ના આ કહેવત જેવી થઈ ગઈ, આ બેલ મુજે માર, આવું થઈ ગયું. ખેર છોડો આ બધું. તમારે જો ઘર બેઠા પૈસા કમાવે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ આપેલો છે. કોર્સ ખરીદતાની સાથે તમે ઘર બેઠા લાખો રૂપિયા કમાઈ શકો છો, હું ગેરંટી આપું છું. કોર્સની અંદર એવી રીતે બધું શીખવાડવામાં આવ્યું છે જેની મદદથી લોકો લાખો રૂપિયા કમાય છે. હું સાચું કહું છું, હું ખોટું નથી કહેતો. વિશ્વાસ ના થતો હોય તો બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ ખરીદી લો અને પછી જુઓ ચમત્કાર પછી ચમત્કાર.